નામકરણ વિધી. બાળ શ્રીહરિના નામકરણની વિધિનો સમય આવ્યો છે. આષાઢી સંવત અઢારસો આડત્રીસ અષાઢ વદ સાતમ ને ગુરુવાર છે. શ્રીહરિ ત્રણ માસ અને બાર દિવસના થયા અને નામકરણની વિધિની સૌ તૈયારી કરવા લાગ્યા. એટલામાં ત્યાં માર્કંડેય ઋષિ પધાર્યા. ઋષિને બરાબર સમયસર આવેલા જોઈ ધર્મદેવ ખૂબ રાજી થયા. અતિથિનું યોગ્ય સન્માન કર્યા પછી બે હાથ જોડીને તેમણે કહ્યું, મહારાજ, મારા પુત્રનો આજે નામકરણ વિધિ છે, એટલે હું માનું છું કે આપ હરિ ઈચ્છાથી જ અહીં પધાર્યા છો. હું આપની શી સેવા કરું? ત્રિકાળ જ્ઞાની માર્કંડેય ઋષિ તો જાણતા જ હતા કે શ્રી હરિનો પ્રાદુર્ભાવ થયો છે. મારે તેમનું કાર્ય, શક્તિ ને મહિમાનો નિર્દેશ કરવાનો છે. તેથી તેમણે શાંત મુખમુદ્રા રાખી કહ્યું, અમો તો તીર્થાટન કરતા કરતા તમારું નામ સાંભળી અહીં ભિક્ષાર્થે આવ્યા છીએ. ચાર વેદ અને તમામ સતશાસ્ત્રનો મેં અભ્યાસ કર્યો છે. જ્યોતિર્વિદ્યા પણ જાણું છું. આપના બાળકની કુંડળી હોય તો લાવો, હું નામકરણ વિધિ કરીશ. આટલું કહી તેમણે ધર્મદેવ સામું જોયું. આ અતિથિના આગમનને હરી ઈચ્છા સમજી ધર્મદેવે કહ્યું, મારા અહોભાગ્ય છે કે આ પ્રસંગે જ મારે ઘેર આપ જેવા પવિત્ર મહાત્મા પધાર્યા. ધર્મદેવે બાળપ્રભુની કુંડળી ઋષિવર્યના હાથમાં સોંપી. કુંડળી જોતા જ ઋષિવર્ય હાથના વેઢે રાશિના નામ ગણવા લાગ્યા. તેમની અતિ પ્રસન્ન મુખમુદ્રા જોઈ ધર્મદેવે તેમને પૂછ્યું, બાળકના ગ્રહ તો અતિ શુભ છે ને? માર્કંડેય ઋષિએ કહ્યું, ધર્મદેવ સાંભળો, તમારા પુત્રના ગ્રહ તો અતિ શુભ છે. કર્કનો ચંદ્ર છે, તેથી કર્ક રાશિ ઉપરથી તેમનું નામ હરિ એવું પડશે. તેમના આશ્રયે જે જે આવશે તેમની જન્મ મરણની આપદા તે હરશે. વળી ચૈત્રમાં જન્મ છે અને કાંતિ શ્યામ છે, તેથી કૃષ્ણ નામે પણ ઓળખાશે. તેમના દર્શન જે જે કરશે તેમની વૃત્તિઓ પોતાના સ્વરૂપમાં તે ખેંચી લેશે, જેથી તેમનું કૃષ્ણ નામ પણ સાર્થક છે. આ બંને હરિ અને કૃષ્ણ મળીને હરિકૃષ્ણ એવે શુભ નામે પણ લોકો તેમને ઓળખશે. તપ, ત્યાગ, યોગ, ધર્મ અને જ્ઞાનમાં શિવજી જેવા સંપૂર્ણ થશે એટલે નીલકંઠ પણ કહેવાશે. ધર્મદેવ તો મહાત્માના મુખમાંથી જાણે અમી ઝરતું હોય તેમ એક એક શબ્દને પી રહ્યા હતા.
બાળ પ્રભુના પ્રાગટ્યનો ઉદ્ઘોષ કરવાનો પ્રથમ યશ પોતાને મળ્યો હતો, તેથી ઋષિ અતિ આનંદમગ્ન થઈને બોલ્યે જ જતા હતા, ધર્મદેવ, હું તમારું ભાગ્ય શું વર્ણવું? આગળ થયેલ તમામ ભક્તો, ઋષિઓ કે મહાત્માઓથી પણ આ બાળક શ્રેષ્ઠ થશે. તેમને કોઈની ઉપમા દેવાય તેમ જ નથી. લાખો મનુષ્યો તેમનો આશ્રય કરશે, તેમને સન્માનશે. આ તમારો પુત્ર તેઓનું કલ્યાણ કરશે, પૃથ્વી ઉપર શુદ્ધ એકાંતિક ધર્મનું સ્થાપન કરશે. પૃથ્વીની ઉત્પત્તિ પછી હજુ સુધી આ ધર્મ ફક્ત શાસ્ત્રોમાં જ સચવાયેલો રહ્યો છે, પણ તેનું પ્રસ્થાપન થયું ન હતું. વધુ તો શું કહું, પણ આ પુત્ર તમારું જ નહીં પરંતુ સમગ્ર વિશ્વનું મંગલ કરશે. એટલું કહી ઋષિ અટક્યા. પછી ધીરે રહી તેમણે ધર્મદેવ પ્રત્યે સૂચક દ્રષ્ટિથી જોઈને કહ્યું, મેં કુંડળી તો જોઈ, પણ કુંડળીના કર્તાના તો મને દર્શન કરાવો, જેને આધીન રહીને આ ગ્રહો આ પ્રમાણે પોતપોતાના સ્થાનમાં ગોઠવાઈ ગયા છે. મહાત્માની આ ગૂઢ ભાષા ધર્મદેવ ન સમજી શક્યા. માર્કંડેય ઋષિ હસ્યા. તેમણે કહ્યું, ધર્મદેવ, મને તમારા બાળકના દર્શન તો કરાવો. હા રે હા પ્રભુ, આપના આશીર્વાદ માટે તો બાળકને આપને પગે લગાડવો જ રહ્યો. એમ કહી અંદરથી બાળ પ્રભુને લઈ ઋષિના ચરણ પાસે મૂક્યા. ઋષિએ એકદમ ચરણ ખેંચી લઈને બાળ પ્રભુની સામે જોયું. બાળ પ્રભુએ પણ તેમની સામે નિર્નિમેષ દ્રષ્ટિથી જોયા કર્યું. ઋષિ તે ભાવ સમજી ગયા. પ્રભુ કહે છે કે આટલી ઉતાવળ ઓળખાણ પાડવામાં નહોતી કરવી. ઋષિએ મૂક ભાષામાં કહી દીધું, તમને ઉતાવળ ન હોય, પણ મારે તો ઉતાવળ હોય જ ને. આવી ભક્તિ કરવાનો પ્રથમ લાભ તો મેં જ લઈ લીધો. ધર્મદેવે ધીરે રહીને બાળક પ્રત્યે એકી નજરે જોઈ રહેલા મહાત્માને કહ્યું, આ બાળકના માથે હાથ મૂકો. ઋષિએ હાથ મૂક્યો. ધર્મદેવે મહાત્માને સારી રીતે મિષ્ટ ભોજન જમાડ્યું, બહુ દ્રવ્યનું દાન પણ આપ્યું. પણ મહાત્માએ કહ્યું, અમારે ત્યાગીઓએ હવે ધનનું દાન લેવાનું બંધ કરવું પડશે. શાસ્ત્રમાં તો તેનો નિષેધ છે જ. અમે તે નિષેધને આજ સુધી અવગણ્યો હતો, પણ હવેથી આ તમારા પુત્રના પ્રાકટ્યથી તે નિયમ અમારે પાળવો પડશે, નહીં તો લોકો અમને ભેખ કહેશે. એટલું બોલીને મહાત્મા ત્યાંથી ચાલી નીકળ્યા. ધર્મદેવ ક્યાંય સુધી મહાત્માને જતા જોઈ રહ્યા. તેમની ભાષામાં તેમને એટલું જ સમજાયું કે પોતાનો બાળક મહાન થશે. બીજી અગમ ભાષામાં તેમને ગમ પડી નહીં. તેમના પુત્ર બાળ પ્રભુએ પણ તેમને તે ગમ પડવા દીધી નહીં. અત્યંત હર્ષયુક્ત થઈ બાળકને લઈને તેઓ ઘરમાં ગયા.